હેલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છે જોગણી માના મંદિરે, ભજન રાખ્યું છે. ભજનમાં અમારા આ છે અલ્પેશભાઈ અને આ છે અમારા કલ્પેશભાઈ.
Hello six hello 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 hello.
મારી સુરતા સમજ કર હાલ રે નેનો રા પડદા વલ રે અખિયો રા પડદા બોલે અંદર ક્યા બોલે ભાઈ. આ બહુલંગા ચાલો બરલે હરિરસ ચાલો બરલે દેવોને વાલણ બહુલંગા ચાલો બરલે. મારી સુરતા સુહાગના ક્યા બોલે ભાઈ. અરે બોલ અંસલા નાભીએ કમલ રા જાફરે કોઈ મૂલ રે કમલ રા જાફરે મેરા સતગુરુ મોડી આઠરે મેરા સતગુરુ મોડી આઠ અંદર ક્યા બોલે ભાઈ.
અરે ઇન હાટો રા હોદા કર લે, ઇન હાટો રા હો. આ રાખો ને વિશ્વાસ ધરમ કરેલા, રાખો ને વિશ્વારે ધરમ કરેલા, ડૂબે રે પાપ હાથા ધરમ કરે હો. આ કપટી મનુષ્યનો સંકડો ના કરજે, આ કપટી મનુષ્યનો સંકડો ના કરજે, એની ના કરીએ ભાયા ઓળખ.
સંત દેખીને નમન કરીએ અને આમાં જપત નમાવીએ શીશ. અરે એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષીસ. અરે એક ગુના તો ક્યાં કરે, કરે લાખો ગુના બક્ષીસ. અને મેં જ્યારે મારા સંતો ભક્તો બેઠા બીજે શનિવારે જામલો જ ગયો વાલા, મારા ઘેર સંતો તેડાયા હોજી રે, મારા ઘેર સંતો તેડાયા હોજી રે. મહાધર્મજીનો જાડી જંગની રાણી, સંતો ધર્મજીનો જાડે જંગની રાણી, તને તોરે કહું કાઠિયાણી હોજી રે. મહાધર્મજીનો જાડે જંગની રાણી, સંતો ધર્મજીનો જાડે જંગની રાણી. લાલે લાલે જોગી લાલ રમતા લાલે જોગીડા, લાલી લાલી જોગી લાલ રમતા લાલી જોગીડા, લાલી જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. હા, લાલી જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. હવે કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી. હવે કેતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી. હા, મનુષ્ય મોજ રમતા લાલી જોગીડા. હવે લાલી લાલી જોગી લાલ રમતા લાલી જોગીડા, લાલી જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. લાલા જોગીનો નેણો લાગ્યો ભોળા શિવજી. ભલે ભલે, જય હો જય હો. આયા મારા મલક માં વસ્ત્ર રે પહેરાવું, આયા મારા મલક માં વસ્ત્ર રે પહેરાવું, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. હા, મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. હવે પિતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી. હવે પિતા પાર્વતી તમે હોબળો ભોળા શિવજી. મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. મનુષ્ય મોજડી લઈ આલો ભોળા શિવજી. એ મારા ચામડાની શિવડા મારી તારી મોજડી.
બાલઈ લઈને કે ના લીધા એમ કે બાલઈ લઈને કે ના લીધા. ઉભો થઈને કને ભરો બતાવે તો બાલઈ લઈને કે ના લીધા બાલઈ.
કોઈ મારાથી કોઈ મારાથી લુડા ના કહેવાય રે, જુગ માયા મારે હવારા પડે તમારા નામની. હે આવી હવારા તમારા નામની. રાખજે તારા રાખજે તારા સુરુડાની લાજ રે જોગ માયા મારી, હવાર પડે તમારા નામની. આવી હવાર પડે તમારા નામની. લા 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 લા. હે મારા ચામડાની શીવડા માડી તારી મોજડી, હે મારા ચામડાની શીવડા જોગ માયાની મોજડી. તમારી રેણી કરણી જોઈ દુનિયા કરશે રે સલામ. અરે ના લેજે લોની તું ના લેજે વ્યાજવા, મારી જોગ માયા આવશે ઘરે બેઠે યાદવા. એ ના લેજે લોની તું ના લેજે વ્યાજવા, મારી જોગ માયા આવશે ઘરે બેઠે યાદવા. કે મારી જોગ માયા તારું સપનું પૂરું કરશે કરશે. મારી જોગ માયા તારું સપનું પૂરું કરશે, તમારા ધાર્યા કરશે કામ. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.